Gurukrupa furniture લાવ્યું છે લાડકી દીકરીના કરિયાવરની ખાસ યોજના, જેની અંદર આપણને મળશે 226 વસ્તુનો kariyavar set માત્ર રૂપિયા 51,999, સાથે જ ફ્રી હોમ ડિલિવરી. બેડરૂમ સેટની વાત કરીએ તો 6 બાય 5નો એલઈડી લાઇટ ફિટિંગવાળો બેડ, 6 બાય 4નો ત્રણ દરવાજાવાળો કબાટ, 15 બાય 23ની કાચની સ્ટોનવાળી અને ખાનાવાળી ટીપોય, સાથે જ ફર્નિચરમાં 10 વર્ષની ઉધઈ અને સડો લાગેની ગેરંટી આવશે. બે નંગ ઓશિકા, બે તકિયા, ફોટો ફ્રેમ, દિવાલ ઘડિયાળ, એક બાજોટ, એક દીવડો, 11 પીસનો વર્જિન પ્લાસ્ટિકનો બાથરૂમ સેટ, 32 પીસનો મેલામાઇનનો ડિનર સેટ, એક પાટલો, 12 પીસનો કપ રકાબીનો સેટ, 7 પીસનો લેમન સેટ, છ આઈસ્ક્રીમના બાઉલ, બે નંગ ટુવાલ, બે પગલૂછણિયા, ચાવી સ્ટેન્ડ, મુખવાસદાની અને બે નંગ ખુરશી. ખુરશીમાં 2 વર્ષની પીસ ટુ પીસની ગેરંટી આવશે. ગાદલામાં પણ 2 વર્ષની પીસ ટુ પીસની ગેરંટી આવશે. આ સિવાય બેડરૂમ સેટની અંદર ડબલ બેડનો ઓછાડ, ડબલ બેડનો બ્લેન્કેટ, બે ઓશિકાના કવર અને બે કુશન ગાદીના કવર પણ સામેલ છે, જેની અંદર આપને કલરની પસંદગી મળી જશે. આ સિવાય વાસણમાં 100 વસ્તુનો સ્ટીલનો સેટ આવશે. ત્રણ ડબરા મોટી સાઇઝના, એક બેડું લેઝર પ્રિન્ટિંગવાળું, એક સ્ટીલની ડોલ મોટી સાઇઝની, લેઝર પ્રિન્ટિંગવાળું ફેન્સી ત્રાસ, કાથરોટ, ત્રણ નંગ મોટી સાઇઝની તપેલી, એક પવાલું, એક બોઘરી, એક દૂધની બરણી, એક કડાઈ, ગોરા ઢાંકણું, 3 લીટરનું કુકર, બેડા ઢાંકણું, કાંઠો, પાણીનો જગ, ભાજી ક્રશર, લોટ ચાળવાનો ચારણો, મસાલિયું, બે અથાણાના ડબ્બા, ચાની કીટલી, ઘીની પવાલું, પિત્તળની લોટી, કંકાવટી, છાશની બરણી, ચમચો, તાવીથો, ચીપિયો, સાણસી, ભાજી ક્રશર, ચાની ગરણી, પાવરું, પાટલો, વેલણ, ભાતિયું, ઝારો, 12 ભાણાનો લેઝર પ્રિન્ટિંગવાળો સેટ, ગરવો, લીંબુનું મશીન, ચાખાંડના ડબ્બા. અમારા દરેક વાસણની અંદર આજીવન ફાટે તો બદલી આપવાની ગેરંટી આવશે. ઉપર આપેલા બેડરૂમ સેટની ડિઝાઇનમાં આપ કોઈ પણ બેડ પાસ કરી શકો છો. દરેક બેડની અંદર છ સપોર્ટ આવશે, જેથી બેડની મજબૂતાઈ વધી જાય છે.
એકદમ વ્યાજબી ભાવમાં દીકરીના કરિયાવરની ખરીદી કરવા માટે આજે જ અમારા શોરૂમની મુલાકાત કરો. એડ્રેસ: Gurukrupa ફર્નિચર, મૂળ ગામ વાડાસડા, આરડીસી બેંકની સામે, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર 6352620651. આ સિવાય બેડરૂમ સેટની અંદર કલરમાં કોઈ પણ જાતનો ફેરફાર કરવાનો હશે તો અમે આપને કરી આપીશું. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ધન્યવાદ.
You melt the ice behind my stone.